અ, ઈસુ ખ્રિસ્તે કહ્યું છે કે હું ઈશ્વરનો સંતાન છું. મોહમ્મદ પૈગંબરે કહ્યું છે કે હું ઈશ્વરનો સંદેશવાહક છું. મહાવીરે કહ્યું છે કે ઈશ્વર મારામાં વિદ્યમાન છે. બસ ફક્ત શ્રી કૃષ્ણએ કહ્યું છે છાતી ઠોકીને કે અર્જુન, હું જ ઈશ્વર છું. તો આવું કેમ?
જુઓ ભાઈ, હું એક એક સ્ટેજ આગળ જાઉં છું. બધા કહે છે કે ઈશ્વરના અવતારો હોય, કૃષ્ણ ઈશ્વરનો અવતાર છે, બધું બરાબર. અને ધારો કે ક્રિશ્ચન ટ્રેડિશનમાં કહે છે કે ખરેખર જીસસ ક્રાઇસ્ટ પણ ઈશ્વરનો અવતાર છે. આપણે કે ભલે ભલે, અમે કબૂલ છીએ. અને કોકે ના હું ઈશ્વરનો પૈગંબર છું, તો કે ભાઈ તું એક પૈગંબર છે, તમે અમે તારી સાથે કડાકૂટ નથી પડવાના. પણ એ મુખ્ય તમને વસ્તુ સ્વામી વિવેકાનંદે કહું, એ કહે છે કે તમને લાગે કે અવતાર જ ઈશ્વરનું સ્વરૂપ છે? અરે ભાઈ, તું ભૂલી ગયો, તું પોતે સાચા અર્થમાં ફગેર મહાવીર સ્વામી, તું પોતે જ ખરેખર ઈશ્વરનો અંશ છે, તારું સાચું સ્વરૂપ જ ઈશ્વર છે. અને આ વસ્તુ બધું પ્રગટ ક્યાં થાય છે ખબર છે? વૈષ્ણવ ટ્રેડિશનમાં નહીં, વૈષ્ણવ પંથમાં નહીં, પણ શૈવા પંથમાં બહુ પ્રગટ થાય છે. સાચો જે શિવનો, શંકર ભગવાનનો ડિવોટી હોય ને, એ છાતી ઠોકીને કે શિવો હમ, શિવો હમ, માચું મારું સાચું સ્વરૂપ શિવ છે. ભગવાન શિવ તો બરાબર છે, આવે કે ના આવે, પણ મારી અંદર જે વસ્તુ પ્રગટ થઈ રહેલી છે ખરેખર શંકર જ છે. શિવો હમ, શિવો હમ, સુંદર વાત છે.
Free e-learning course in Hinduism.